હજુ પણ ત્રણ દિવસ તમામ લોકોએ પરસેવે રેબઝેબ રહેવું પડશે. ગુજરાતના તમામ જિલ્લામાં હીટવેવની એલર્ટ.
ગુજરાતીઓને હજુ ત્રણ દિવસ સુધી અગનભટ્ટીમાં શેકાવવું પડશે. લોકોને હજુ ત્રણ દિવસ સુધી ગરમીથી કોઈ રાહત મળશે નહીં. છેલ્લા એક અઠવાડિયાથી જે રીતે આકાશમાંથી અગન વર્ષા થઈ રહી છે, એવા જ અગનગોળાનો વરસાદ સત્યાવીસ મે સુધી થતો રહેશે. હવામાન વિભાગ ગુજરાતમાં હજુ ત્રણ દિવસ આકરી ગરમી પડવાની આગાહી કરી છે. હવામાન વિભાગે ગુજરાતના તમામ ભાગોમાં હીટવેવની આગાહી કરી. આગામી ત્રણ દિવસ અમદાવાદ, ગાંધીનગર, ભાવનગર, સુરેન્દ્રનગર, પોરબંદર અને કચ્છમાં હીટવેવની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગરમાં આજે ગરમીનું રેડ એલર્ટ આપ્યું છે, તો ઉત્તર ગુજરાતના તમામ જિલ્લામાં હીટવેવની આગાહી કરી છે. છવ્વીસમીએ બાવીસ જિલ્લામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ, એટલે કે ત્રણ દિવસ છોતરા કાઢે તેવી ગુજરાતમાં ગરમી પડશે. બીજી તરફ અમદાવાદ દેશનું આઠમું સૌથી ગરમ શહેર બન્યું. શુક્રવારે પણ સવારથી પરસેવો છોડાવતી ગરમી પડી, જ્યારે સૂર્યાસ્ત બાદ ચામડી દજાડતી ગરમીએ જનતાને અકળાવી નાખ્યા.
सो अगले तीन दिनों के लिए जो है गुजरात के सभी हिस्सों में जो है हीट वेव अलर्ट जारी किया गया है। अगले चौबीस घंटों के लिए जो है अहमदाबाद और गांधीनगर डिस्ट्रिक्ट में रेड अलर्ट जारी किया गया है।
ગરમીના કારણે દૂધ ઉત્પાદન પર પણ પડી અસર. દૂધ ઉત્પાદકોને મોટું નુકસાન જવાની ભીતિ. સમગ્ર ગુજરાતમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. આગઝરતી ગરમીથી લોકો તો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, સાથે સાથે પશુઓ પર પણ ગરમીની ભારે અસર પડી છે. ત્યારે સાબરકાંઠાના અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીમાં પણ દૂધ ઉત્પાદન ઘટ્યું છે. ભારે ગરમીના કારણે પશુ દીઠ એકથી દોઢ લીટર દૂધનો ઘટાડો નોંધાયો છે. પશુપાલકોનું કહેવું છે કે આખરી ગરમીના કારણે પશુઓ ફેટવાળું દૂધ નથી આપી શકતા, જેના કારણે પશુપાલકોની આવક પર માઠી અસર પડી છે. તો સમગ્ર ઉત્તર ગુજરાતમાં પણ દૂધની આવકમાં ઘટાડો થયો. ઊંઝા તાલુકાના વણાગલા ગામના પશુપાલકોએ જણાવ્યું હતું કે ગત વર્ષ કરતાં આ વર્ષે ગરમીનું પ્રમાણ વધુ હોવાથી દૂધના ઉત્પાદનમાં ત્રીસથી પચાસ ટકા સુધી ઘટાડો નોંધાયો છે. વણાગલા દૂધ ઉત્પાદન મંડળીની આવક શિયાળામાં ચાર હજાર આઠસોથી પાંચ હજાર લીટર દૂધની હતી, તેની સરખામણીએ ઉનાળામાં ત્રણ હજાર ત્રણસો લીટર દૂધની આવક થઈ ગઈ છે. સુરત અને તાપી જિલ્લામાં પણ દૂધ ઉત્પાદનમાં ઘટાડો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન સુમુલ ડેરીમાં પચાસ હજાર લીટર જેટલી દૂધની આવક ઘટી છે. તો પંચમહાલ જિલ્લાના પશુપાલકો પર ઘેરાયું છે સફેદ સંકટ. દૂધના ઉત્પાદનમાં વીસથી ત્રીસ ટકાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઘોઘંબાના ચાઠા ગામમાં આવેલી દૂધ મંડળીમાં શિયાળામાં બારસો લીટર દૂધની આવક હતી, જે છેલ્લા બે માસથી ઘટીને હાલ આઠસો લીટર થઈ ગઈ છે. એવી જ રીતે કાંટુ દૂધ મંડળીમાં અગાઉ દૈનિક બસો લીટર દૂધની આવક હતી, જે ઘટીને હાલ એકસો વીસ લીટર થઈ ગઈ છે. તો ખંભાળિયામાં વધુ પડતી ગરમીના કારણે દૂધ ઉત્પાદન પચીસ ટકા જેટલું ઘટ્યું છે. જિલ્લામાં પશુપાલકોએ જણાવ્યું તે પ્રમાણે હીટવેવના કારણે દુધાળા પશુઓ પહેલા સાત લીટર દૂધ આપતા હતા, તેના બદલે હવે માત્ર પાંચ લીટર દૂધ આપે છે. રાજ્યમાં લોકોને ગરમીથી બચાવવા માટે સિગ્નલ પર લગાવવામાં આવ્યા છે ગ્રીન મંડપ.
આ ત્રણ તસવીર જ ગુજરાતમાં ગરમી કેટલી છે તેની સાક્ષી પૂરી રહી છે. અંગ દજાડતી ગરમીમાં લોકોને રાહત મળે તે માટે આ રીતે શહેર શહેર સિગ્નલ પર ગ્રીન મંડપ મુકાયા. રાજકોટમાં પણ તાપમાનનો પારો આસમાને પહોંચ્યો. આકરી ગરમીમાં ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા જવાનોની હાલત દયનીય બની ગઈ છે.
જેથી રાજકોટ શહેરના ટ્રાફિક વિભાગ દ્વારા સામાજિક સંસ્થા તેમજ ઔદ્યોગિક એકમોના સહયોગથી ઠેર ઠેર ગ્રીન નેટ નાખવામાં આવી છે. આ બાજુ અમદાવાદમાં ગરમીએ આઠ વર્ષનો રેકોર્ડ તોડતા કોર્પોરેશન દ્વારા નવતર પ્રયોગ હાથ ધર્યો. શહેરના ભારે ટ્રાફિકવાળા ચાર રસ્તા પર ગ્રીન નેટ લગાડવામાં આવી. ભીષણ ગરમીના કારણે નાગરિકોને આંશિક રાહત મળે તે હેતુસર ગ્રીન નેટ લગાડવામાં આવી. શહેરના પ્રહલાદનગર, સ્વાગત ચાર રસ્તા, ઇન્દિરા બ્રિજ, પ્રહલાદનગર અને કાલુપુરમાં ગ્રીન શેડ લગાવાયા. લોકો પણ તંત્રના આ પ્રયોગને વધાવી રહ્યા છે. આ બાજુ અમદાવાદમાં તાપમાનનો પારો છેતાળીસને પાર પહોંચ્યો છતાં ટ્રાફિક પોલીસના કર્મિષ્ઠ કર્મચારીઓ ખડેપગે ટ્રાફિક મેનેજ કરતા નજરે પડ્યા. આટલી ગરમીમાં ટ્રાફિક સિગ્નલ પર ફરજ બજાવતા જવાનોની પરિસ્થિતિ પર ન્યૂઝ એટીન ગુજરાતીએ રિયાલિટી ચેક કર્યું હતું. શહેરના લાલ દરવાજા ટ્રાફિક સિગ્નલ પર ગરમીમાં જવાનો પોતે ફરજ નિભાવતા નજરે પડ્યા. જેઓ સ્થાનિક વેપારીએ આપેલી છત્રી નીચે ગરમીમાં આશરો લે છે અને પીવાના પાણીની પણ કોઈ સુવિધા નથી. તંત્ર દ્વારા અમુક દિવસના અંતરે ઓઆરએસના પેકેટનું પણ વિતરણ કરવામાં આવે છે.
ભર ગરમીમાં ખેતરમાં ઊભો પાક બળી ગયો, ખેડૂતોને આવ્યો રડવાનો વારો. રાજ્યમાં ગરમીનો પારો આસમાને પહોંચ્યો છે, ત્યારે ગરમીથી લોકો તો ત્રસ્ત છે. હવે ગરમીના કારણે ખેડૂતોને આર્થિક ફટકો પડ્યો છે. ધોરાજીમાં ગરમીના કારણે ખેતરોમાં ઊભો પાક કરમાવા લાગ્યો છે. ટેટી અને કારેલાના પાકમાં નુકસાન જવાની ભીતિ સેવાય છે. બળી ગયેલા પાકના દ્રશ્યો છે દ્વારકાના. અહીં ગરમીથી શાકભાજીના પાક પર સંકટ ઊભું થયું. રીંગણ, કારેલા, ગુવારના પાકને નુકસાન થયું. પિયતના પાણી પૂરતા ન મળતા મુશ્કેલી સર્જાઈ. આણંદના તારાપુરના ખેડૂતોને પણ રડવાનો વારો આવ્યો. તારાપુરના કાનાવાડા ગામે પશુઓ માટે વાવેલો ઘાસચારો પણ બળી ગયો. ખેડૂતોએ વાવેતર કરેલા મગ સળગી ગયા. જૂનાગઢની અંદર પંચાવન આગાહીકારોએ ભેગા થઈને દોઢસો આગાહી કરી. જો આગાહી સાચી પડી તો વરસાદ ઇંચમાં નહીં ફૂટમાં થશે.
ગુજરાત અને દેશમાં ચોમાસાના આગમનના દિવસો ગણાઈ રહ્યા છે. કેરળથી માત્ર સો કિલોમીટર દૂર જ છે ચોમાસું, ત્યારે ગુજરાતના ખેડૂતો પણ આતુરતાપૂર્વક ચોમાસાની રાહ જોઈ રહ્યા છે. ચોમાસાના આગમન પહેલા મોટાભાગના ખેડૂતોએ આગોતરી વાવણી પણ કરી દીધી છે. ત્યારે ગુજરાતમાં કેવો વરસાદ પડશે તેને લઈ જૂનાગઢમાં રાજ્યભરના આગાહીકારો એકત્ર થયા હતા. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં એકત્ર થયેલા ગુજરાતભરના પચાસથી વધુ આગાહીકારોએ સોથી પણ વધુ આગાહી કરી. જો તેમણે કરેલી આગાહી સાચી પડી તો આ વખતે ગુજરાતમાં એવો વરસાદ પડશે કે જેને ઇંચમાં નહીં ફૂટમાં માપવો પડશે. તો જૂન માસમાં વાવાઝોડાની વણઝાર જોવા મળી શકે. આગાહીકારોના મતે આ વખતે ગુજરાતમાં રાજ્યના ચાર જિલ્લામાં થશે અત્યંત ભારે વરસાદ. ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે થોડી ચિંતાજનક સ્થિતિ. વરસાદ પણ અત્યંત તોફાની રહેવાનું અનુમાન. આગાહીકારોના મતે આ વખતે ચોમાસું લાંબો સમય ચાલશે. નવી સિસ્ટમ ગુજરાતમાં આપશે મુશળધાર વરસાદ. જુલાઈથી ગુજરાતમાં દે ધનાધન વરસાદ શરૂ થશે. આ વખતે પૂર આવશે પણ નુકસાન નહીં થાય. જૂનાગઢના રમણીક વામજાના મતે આ વખતે પંચાવનથી સાહીઠ ઇંચ સુધીનો વરસાદ થઈ શકે. ગુજરાતમાં છ થી સત્તર જૂનમાં પહેલી વાવણી થશે.
ગુજરાતના ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે વરસાદ. આ વખતે પણ વરસાદ વિલન બની શકે છે.
ગુજરાતના ખેલૈયાઓના રંગમાં ફરી મેઘો પાડશે ભંગ. આ વખતે પણ ગુજરાતમાં નવરાત્રીએ રાસ રમવા માટે વરસાદ આવશે. આ વખતે વરસાદ વિલન બની શકે છે. જૂનાગઢમાં વર્ષા વિજ્ઞાન પરિસંવાદમાં આગાહીકારોએ મોટી આગાહી કરી. આગાહીકાર રમણીકભાઈ વામજા અને ભીમાભાઈ ઓડેદરાનો નવરાત્રી અંગે વર્તારો. આગાહીકાર રમણીકભાઈ વામજાની મોટી આગાહી. નવરાત્રીમાં ગરબા સમયે જ થઈ શકે છે ભારે વરસાદ. છવ્વીસમી સપ્ટેમ્બરથી હાથિયા નક્ષત્ર બેસશે. ચિત્રા હાથિયા નક્ષત્રમાં પાછતરો વરસાદ થશે. વર્ષા ઋતુ પૂર્ણ થતા આસો સુદ આવી શકે છે.
નોરતા એટલે શરદ પૂનમ સુધી નોરતાની અંદર અતિ ભારે વરસાદ થશે, કારણ કે હાથિયા નક્ષત્ર, ચિત્રા નક્ષત્ર પાછળ વરસાદ થશે.
જૂનમાં જૂનમાં ફરી આંધી, વંટોળ અને ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે, તબાહી મચાવી શકે છે. અંબાલાલ પટેલની તારીખો સાથેની આગાહી. દેશના ખેડૂતો માટે આનંદના સમાચાર આવ્યા છે. બસ હવે થોડા જ દિવસોમાં વરસાદની એન્ટ્રી થશે. ભારતમાં ચોમાસાની શરૂઆતની હવે ઘડીઓ ગણાવા લાગી છે. ચોમાસાની સ્પીડમાં વધારો થયો છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ચોમાસાએ ગતિ પકડી છે. ચોમાસું કેરળથી હવે માત્ર સો કિલોમીટર જ દૂર છે. બંગાળની ખાડીમાં ચોમાસાને લઈને ભારે હલચલ થઈ રહી છે. હાલ બંગાળની ખાડીમાં લગભગ મધ્ય ભાગમાં ચોમાસું પહોંચી ગયું છે. બીજી તરફ દેશમાં રેલમ વાવાઝોડાના ભણકારા સંભળાઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં આંધી વંટોળનું જોર વધશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આઠ જૂનથી દરિયામાં પવનો બદલાશે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં થશે હલચલ. આઠથી ચૌદ જૂનમાં ચોમાસાની શરૂઆત થવાની શક્યતા છે. ચૌદ જૂનથી અઠ્યાવીસ જૂન સુધીમાં વરસાદ થશે. એકવીસ બાવીસ જૂનમાં આંધી વંટોળનું જોર વધારે રહેશે. જુલાઈ ઓગસ્ટમાં વરસાદ થશે. ચાર જૂન સુધીમાં આંધી વંટોળ સાથે દક્ષિણ ગુજરાતમાં વરસાદ થશે. જૂનની શરૂઆતમાં સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની શક્યતા છે. બીજી તરફ હવે લોકો ગરમીમાંથી રાહત ક્યારે મળશે તેની રાહ જોઈ રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન છે કે આગામી અડતાલીસ કલાક બાદ મહત્તમ તાપમાનમાં ધીમે ધીમે ઘટાડો જોવા લાગશે અને ગરમીમાંથી આંશિક રાહત મળશે. વડોદરાના ખંડેરાવ માર્કેટમાંથી પૈસાની ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. પોલીસે શરૂ કરી છે કાર્યવાહી. વડોદરા ખંડેરવા માર્કેટમાં ખરીદી કરવા જતા હોય તો પૈસા ચોરતી ગેંગથી સાવધાન રહેજો. વેપારીઓ અને રેકડી ધારકો પણ ચેતીને રહેજો, કેમ કે માર્કેટમાં પૈસા ચોરતી ગેંગનો આતંક સામે આવ્યો છે. વડોદરામાં ખંડેરાવ માર્કેટ પાસે પૈસા ચોરી કરતી ગેંગ સામે આવી છે. ખંડેરાવ માર્કેટ પાસે જાહેર માર્ગ પર ફ્રૂટના પથારા પર વેપારીનું પર્સ ચોરી કરતી મહિલા કેમેરામાં કેદ થઈ છે. મહિલા વેપારીના પર્સમાં મૂકેલા નવ હજાર ચોરી કરી ટોળકી ફરાર થઈ ગઈ. સમગ્ર ચોરીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એક મહિલા ફ્રૂટ વેચી રહી છે, ત્યારે પાછળથી બુકાનીધારી એક મહિલા આવે છે અને મહિલાનું પર્સ ચોરી ભાગી જાય છે. પર્સમાં મૂકેલા નવ હજાર ચોર ટોળકી લઈ જતા મહિલા વ્યાપારી મુશ્કેલીમાં મુકાઈ ગઈ. દ્વારકામાં બે આંખલાઓનું બે કલાક સુધી રસ્તા ઉપર દંગલ જોવા મળ્યું. રસ્તા પર જોવા મળ્યો સન્નાટો.
દ્વારકામાં ફરી એકવાર આંખલાનો આતંક સામે આવ્યો છે. ભર બજારમાં અડધો કલાક સુધી આંખલા યુદ્ધે ચડતા બજારમાં સન્નાટો છવાઈ ગયો. બેટ દ્વારકામાં સવારના સમયે બે આંખલાઓ જાણે એકબીજાના દુશ્મન હોય તે રીતે બાખડી પડ્યા. આંખલા વોરના કારણે સ્થાનિકો પરેશાન થઈ ગયા. બજારમાં દોડધામ મચી ગઈ. આંખલાઓ એવા ઝઘડ્યા એવા ઝઘડ્યા કે એની આડે જે આવ્યું તે બધું જ કચ્ચરઘાણ થઈ ગયું. વેપારીઓના માલ સામાનનું કચ્ચરઘાણ વળી ગયો. આંખલાઓએ રોડને બાનમાં લેતા લોકોમાં ડર જોવા મળ્યો. સુરતના ધુલિયાની અંદર ટામેટા ભરેલો ટ્રક પલટી મારતા રસ્તા ઉપર ટામેટા જ ટામેટા થઈ ગયા અને ટ્રકનો બુકડો બોલી ગયો. બારડોલી હાઈવે પર ટ્રક પલટી મારતા ટામેટાની રેલમછેલ થઈ ગઈ. બારડોલી નજીક ધુલિયા નેશનલ હાઈવે પર ગમકવા અકસ્માત સર્જાયો. મહારાષ્ટ્રથી આવેલી ટામેટા ભરેલી ટ્રક ધુલિયાથી સુરત જઈ રહી હતી ત્યારે હાઈવે પર પલટી મારી ગઈ હતી. આ ગોજારા અકસ્માતમાં ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત થયા, જ્યારે સાત લોકોની ઈજા થઈ. મહારાષ્ટ્રના સતારાથી ટામેટા ભરેલી ટ્રક ધુલિયા હાઈવે પરથી સુરત તરફ જઈ રહી હતી. સુરતની એપીએમસી માર્કેટમાં ટામેટા ડિલિવરી કરવા આ ટ્રક નીકળી હતી. આ ટ્રક બારડોલી નજીક કિકવાડ ગામની સીમ પાસે પહોંચી ત્યારે અકસ્માત થયો હતો. ટેમ્પો ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અચાનક ટેમ્પો પલટી મારી ગયો. ટેમ્પામાં મોટા પ્રમાણમાં કેરેટમાં ટામેટા ભરેલા હોય ટેમ્પો પલટી મારતા કુલ દસ વ્યક્તિઓ કેરેટ નીચે દબાયા હતા. ઈજાગ્રસ્તોને તાત્કાલિક બારડોલી ખાતે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ટામેટાની રોડ પર રેલમછેલ થઈ ગઈ. રાજ્યની અંદર સ્માર્ટ મીટરનો વિરોધ હજી પણ યથાવત છે. વીજ કચેરીઓ પર લોકોએ કર્યું હલ્લાબોલ.
વિરોધના દ્રશ્યો છે અમદાવાદના. અમદાવાદના નરોડામાં સ્માર્ટ વીજ મીટરને લઈને ઘણા દિવસોથી સંગ્રામ છેડાયેલો છે. લોકો સ્માર્ટ મીટરને લઈને વિરોધ કરી રહ્યા છે. નરોડાની સાત સોસાયટીમાં સ્માર્ટ વીજ મીટર લગાવ્યા બાદ તોતિંગ બિલ આવતું હોવાની ફરિયાદ ઉઠી છે. અધધા બિલ ફટકારી દેવામાં આવતા લોકોની હાલત ખરાબ થઈ ગઈ, જેથી કંટાળીને લોકો જીઈબીની ઓફિસે ધરણા પર બેઠા. નરોડાની પ્રથમ પ્રાયોરિટી સાથે સાત સોસાયટીના લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ તરફ સુરત શહેરમાં પણ સ્માર્ટ મીટરના જફાથી લોકો ખફા છે. સુરતના પુણામાં પણ અલગ અલગ સોસાયટીઓમાં વિરોધ થઈ રહ્યો છે. સ્માર્ટ વીજ મીટરમાં ત્રણ ગણા વીજ બિલ આવતા હોવાની ફરિયાદ ઉઠી રહી છે, જેથી લોકોને પડતી મુશ્કેલી અને વિવિધ સમસ્યાને લઈ જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ગ્રાહકોને પડતી મુશ્કેલી અંગે ચર્ચા કરાઈ હતી.
વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓનો હોબાળો. વાગી રહી છે થાળી, થઈ રહ્યો છે હલ્લાબોલ, દરવાજા કૂદી રહ્યા છે વિદ્યાર્થીઓ, પોલીસ છે તૈનાત. આ દ્રશ્યો છે વિવાદોમાં રહેતી વડોદરાની એમએસ યુનિવર્સિટીના. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓના અનામતના મામલે એનએસયુઆઈ એકત્ર થઈ હલ્લાબોલ કર્યો. છાત્રોએ ધરણા પર બેસીને થાળીઓ વગાડી. હેડ ઓફિસમાં જ લોકલ વિદ્યાર્થીઓના ક્વોટા રદ ન કરવાની માંગ સાથે એનએસયુઆઈ વિરોધ નોંધાવી સૂત્રોચ્ચાર કર્યા. આ અંગે યુનિવર્સિટી વિજિલન્સ ઓફિસર એનએસયુઆઈના ત્રણ વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી. યુનિવર્સિટી સત્તાધીશોએ સયાજીગંજ પોલીસ સ્ટેશનના એનએસયુઆઈના ઉપપ્રમુખ સુઝાન લાડમેન સહિત ત્રણ સામે ફરિયાદ નોંધાવી છે. આ તરફ અમદાવાદ શહેરની અંદર ટાઇલ્સનો જથ્થો ગાડી પર પડતા ગાડીનો ભૂક્કો બોલી ગયો.
અમદાવાદમાં કારનો કચ્ચર ઘાણ નીકળી ગયો. અમદાવાદમાં સીટીએમ પાસે ચુનીલાલ પાર્ક પાસે દિવાલ ધરાશાયી થતા વાહનોને નુકસાન થયું. દિવાલ અને તેનો શેડ તૂટતા ટાઇલ્સનો જથ્થો કાર પર પડ્યો હતો. કાર પર પથ્થર પડતા કારને મોટું નુકસાન થયું, તો એક બાઇકને પણ નુકસાન થયું હતું. ઘટના અંગેની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
મહેસાણાના નંદાસણની અંદર માખીઓનો ઉપદ્રવ વધી ગયો છે, જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા. મહેસાણાના નંદાસણાના ગામડાઓમાં ગરમી વધતા માખીઓનો ઉપદ્રવ વધ્યો છે. નંદાસણના ધનાલી સહિતના ગામડાઓમાં ઘરે ઘરે માખીઓનો ત્રાસ વધતા લોકો પરેશાન થઈ ગયા છે. ઘરે ઘરે માખીઓનું ઝુંડ આવી ચડતા લોકોને રહેવું મુશ્કેલ બની ગયું છે. માખીઓના ત્રાસના કારણે લોકો જમી પણ શકતા નથી, સૂઈ પણ શકતા નથી. દવાનો છંટકાવ કરવા છતાં માખીઓનો ઉપદ્રવ ઘટવાનું નામ નથી લઈ રહ્યો. ઘરમાં, ઘર બહાર જ્યાં જુઓ ત્યાં માખીઓના ઝુંડ જોવા મળી રહ્યા છે. માખીઓ વધતા લોકોનું રોજિંદુ જીવન પણ મુશ્કેલ બન્યું છે. વધતી માખીઓથી સ્થાનિકોને રોગચાળાનો ભય પણ સતાવી રહ્યો છે. વલસાડમાં કેરી પકવતા ખેડૂતો માટે સારા સમાચાર, સરકાર વળતર આપવા તૈયાર. દક્ષિણ ગુજરાતમાં કેરી પકવતા ખેડૂતો માટે આવ્યા છે આનંદના સમાચાર. ટૂંકા ગાળામાં કેરીમાં થયેલી નુકસાનીનું વળતર મળશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડતા કેરીના પાકનો કચ્ચરકાંડ નીકળી ગયો. વલસાડ જિલ્લામાં વરસાદ અને બદલાયેલા વાતાવરણને કારણે ખેડૂતોને વ્યાપક નુકસાન થઈ ગયું. ધરમપુર અને કપરાડા તાલુકાના અંતરિયાળ ગામોમાં કેરીના પાકને વ્યાપક નુકસાન થયું. આથી ખેડૂતોએ સરકાર સમક્ષ નુકસાનીના વળતરની માંગ કરી હતી. પરિણામે વલસાડ જિલ્લા બાગાયત વિભાગ દ્વારા જિલ્લામાં ખેડૂતોને થયેલા નુકસાનની સર્વે માટે છ ટીમો બનાવી હતી અને જિલ્લાના ધરમપુર અને કપરાડા તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં સર્વે કરાયો હતો. સર્વે પૂર્ણ થઈ જતા બાગાયતી વિભાગના સર્વે અનુસાર જિલ્લાના કુલ અઢાર ગામના નવ્વાણું ખેડૂતોને દસ લાખથી વધુનું નુકસાન થયું છે, જેમાં સાત ગામો ધરમપુર તાલુકાના અને કપરાડા તાલુકાના અગિયાર ગામોના નવ્વાણું ખેડૂતોને નુકસાનનો સર્વે કરવામાં આવ્યો છે. આથી બાગાયત વિભાગે ખેડૂતોને થયેલા નુકસાનીનો સર્વેનો રિપોર્ટ તૈયાર કરી જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને સોંપ્યો છે અને હવે આ રિપોર્ટ અનુસાર અસરગ્રસ્ત ખેડૂતોને સહાય ચૂકવવા અંગેનો નિર્ણય લેવામાં આવશે. ચાર મેંદરડામાં સરકારી અનાજની કાળા બજારનો પર્દાફાશ થયો છે.
જૂનાગઢના તાલાલા અને મેંદરડાથી સરકારી અનાજના કાળાબજારી કરતા ખેલનો પર્દાફાશ થયો છે. મેંદરડાથી સરકારી અનાજનો ગેરકાયદે જથ્થો પકડાયો. ઘઉં, ચોખા, ચણાના છસોથી વધુ કટ્ટા મળી આવ્યા. મેંદરડામાં ચાર દુકાનો સીલ કરાઈ હતી. તેનો અનાજનો જથ્થો હતો તે ગોડાઉનમાં રાખવામાં આવ્યો હતો. આજકાલનો નહીં, છેલ્લા ઘણા સમયથી કાળાબજારીઓ સરકારી અનાજને બારોબાર વહેંચતા હતા. આ અંગેની બાતમી મળતા ગીર સોમનાથ જિલ્લા વહીવટીતંત્ર અને પુરવઠા વિભાગે તપાસ આદરી. દરોડા પાડતા છસોથી વધુ કટ્ટા સરકારી અનાજ મળી આવ્યું. મોડી રાત સુધી અધિકારીઓએ કાર્યવાહી કરી. જથ્થો સરકારી ગોડાઉનમાં રાખવામાં આવ્યો.
એક ઓગસ્ટથી નવા ઘર ખરીદવા મોંઘા પડશે, નવા જંત્રીના દર લાગુ થશે.
જો તમે નવું ઘર ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા હોય તો ઓગસ્ટ મહિના પહેલા ખરીદી લેજો, નહીં તો ઓગસ્ટ મહિનાથી ઘર ખરીદવું થઈ જશે મોંઘું. કેમ કે વિરોધ વચ્ચે રાજ્યમાં ઓગસ્ટથી નવા જંત્રીના દર લાગુ થશે. તમામ જિલ્લા કલેક્ટરો અને મહેસૂલી અધિકારીઓએ જંત્રીના સર્વે કરી રિપોર્ટ સુપ્રત કર્યો છે. ફેબ્રુઆરીમાં રાજ્ય સરકારે જંત્રીના દરોમાં બમણો વધારો કર્યો હતો. આ વધારા બાદ રાજ્યના મહેસૂલ વિભાગે સર્વેની કામગીરી કરી હતી અને ઓગસ્ટ સુધીમાં સુધારેલા નવા જંત્રીના દરો લાગુ કરવામાં આવશે. રાજ્યના તમામ મહાનગરો સહિત આ નવા જંત્રીના દરો લાગુ પડવાના પરિણામે રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં બજાર ભાવમાં મોટો ઉછાળો આવી શકે તેમ છે. ગ્રામીણ વિસ્તારમાં આ જંત્રીના દરો ઘટી શકે તેમ છે. લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા પછી જંત્રી વધારાનો મોટો ઝટકો પ્રજાને આવી શકે છે, જેથી પ્રોપર્ટીના ભાવ ચાર ગણા વધી જશે.
રાજકોટમાં કલેક્ટર કચેરીમાં સરકારી કર્મચારીઓની કામચોરી પકડાઈ. ગુટલીબાજ કર્મચારીઓ સામે શિક્ષાત્મક સહિતના પગલાં ભરવાની વાતો તો બહુ થઈ રહી છે, પરંતુ રાજકોટની કલેક્ટર ઓફિસમાં કામ કરતા કર્મચારીઓ સમજે તે વાતમાં દમ નહીં. કાળઝાળ ગરમીના કારણે રાજકોટ જનસેવા કેન્દ્રનો સમય સવારે નવથી એકની સાથે સાંજે ચારથી છ વાગ્યાનો કરાયો છે. ત્યારે કર્મચારીઓ નવ વાગે આવે છે કે કેમ તે અંગે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે રિયાલિટી ચેક કર્યું તો ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. કલેક્ટર ઓફિસમાં ચાલતા જનસેવા કેન્દ્રમાં નવ વાગવા છતાં એક પણ કર્મચારી ડોકાયો ન હતો. રિયાલિટી ચેકમાં જનસેવા કેન્દ્ર પરના ઘણા ટેબલો ખાલીખમ જોવા મળ્યા. જનસેવા કેન્દ્રમાં કોઈ હતું નહીં છતાં લાઇટ, પંખા, એસી બધું જ ચાલુ હતું. મોટાભાગના કર્મચારીઓ લેટ લતીફ જોવા મળ્યા તો કેટલાક સરકારી અધિકારીઓ સમયસર પહોંચતા પણ જોવા મળ્યા. એટલે કે કર્મચારીઓની કામચોરીના કારણે લોકોને પરેશાન થવાનો વારો આવ્યો. કર્મચારીઓ કલેક્ટરના આદેશને પણ ઘોળીને પી ગયાનો ઘાટ કઢાયો. આ તરફ ગોધરાની અંદર નીટની પરીક્ષામાં થયેલા કૌભાંડના તાર વડોદરા સુધી જોડાયા છે. પોલીસે તપાસ શરૂ કરી હતી. ગોધરામાં નીટ પરીક્ષા ચોરી કૌભાંડ પ્રકરણમાં નવા ખુલાસા થયા છે. આ સમગ્ર ચોરી કૌભાંડના છેડા વડોદરા સુધી અડ્યા છે. આ ચોરી પ્રકરણમાં વડોદરાના પરશુરામ રોયે તુષાર ભટ્ટને વિદ્યાર્થીઓનું લિસ્ટ આપ્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે. ઉપરાંત આરીફ વોરા નામના વચેટિયાએ છ વિદ્યાર્થીઓના નામ પરશુરામ ભટ્ટને આપ્યા હતા અને પરશુરામ ભટ્ટે અગિયાર વિદ્યાર્થીઓના નામનું લિસ્ટ તુષાર ભટ્ટને આપ્યું હતું. દરેક વિદ્યાર્થી દીઠ દસ લાખનો સોદો થયો હતો. સોળ પૈકી મહારાષ્ટ્ર, ઓરિસ્સા અને બિહારના અગિયાર વિદ્યાર્થીઓના નામે વિભોર પરશુરામને આપ્યા હતા. આ સમગ્ર કેસમાં સંડોવાયેલા આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આ તરફ અરવલ્લીની અંદર કથિત નકલી સરકારી કચેરીને લઈને તપાસ તેજ કરવામાં આવી, કમિટીની રચના થઈ. અરવલ્લીમાં કથિત નકલી સરકારી કચેરી મામલે તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. અરવલ્લી ડીડીઓએ તપાસ કમિટીની રચના કરી છે. તપાસ કમિટી જપ્ત કરાયેલા સાહિત્યની તપાસ કરશે. અહેવાલ તૈયાર કરી ઉચ્ચ કક્ષાએ મોકલવામાં આવશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીએ કમિટીના અધ્યક્ષ છે. નાયબ કાર્યપાલક ઇજનેર, વિભાગીય હિસાબી કર્મચારી સભ્યો, કમ્પ્યુટરની ચકાસણી માટે ડીએલઈ કર્મચારી પણ કમિટીના સભ્ય પણ છે. સુરતમાં નકલી નોટો છાપનારમાં વધુ એક ઇસમ પકડાયો છે.
સુરતમાં નકલી નોટો છાપવાના કૌભાંડમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. નકલી નોટો ખરીદનાર વધુ એક આરોપીને પોલીસે દબોચ્યો છે. એસઓજીએ આરોપી સાદિક બટાકાવાલાની ધરપકડ કરી છે. આરોપી સાદિક પાસેથી બે લાખ નેવું હજારની નકલી નોટો મળી આવી છે. અગાઉ પોલીસે નકલી નોટ પ્રકરણમાં ત્રણ પકડ્યા હતા. ત્રણેયની પૂછપરછમાં આરોપી સાદિક બટાકાવાલાનું નામ આવ્યું હતું. આરોપી સાદિક બજારમાં નકલી નોટો ફેરવતો. સુરતના લિંબાયતમાં નકલી નોટો છાપવાનું કારખાનું ઝડપાતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. પોલીસે નવ લાખથી વધુના દરની પાંચસો અને બસોની ડુપ્લિકેટ નોટો ઝડપી પાડી છે. તે ઉપરાંત પોલીસે કારખાનામાં રહેલો સામાન અને ઉપકરણો પણ જપ્ત કર્યા છે, જેમાં પ્રિન્ટર, લેપટોપ, કમ્પ્યુટર, નોટોના ગ્રાફ જેવી વસ્તુઓનો સમાવેશ.